નમસ્કાર, જય માતાજી, જય ભારત. આજે તારીખ 6 થી બ્લોગ નાખવાનું ચાલુ કરું છું, તો બધા મિત્રોને જણાવવાનું કે સપોર્ટ કરજો અને હું તમને બધું લોકેશન બતાવું, એટલે એ બધું તમે જોજો, ઠીક છે? બ્લોગમાં બન્યા રહો. ખેતીવાડી આ છે, પેલા આપણે શું કહેવાય, પપૈયા, પપૈયા. આ બધું અરંડા છે, પપૈયા છે. ચલો બ્લોગમાં બન્યા રહો. બહુ ખેડ રચકા માટે તૈયાર કરેલી છે. તો આવી રીતનું લોકેશન છે. તમને આ બધું લોકેશન બતાવું કેવું છે કેવું નથી. બ્લોગમાં બન્યા રહેજો. મારો ફર્સ્ટ બ્લોગ એટલે કે પહેલો વીડિયો છે, તો થોડો ઘણો સપોર્ટ કરજો, બીજું શું હોય. અને આ ખેતર છે આપણું. દાડો થોડો સામે પડે છે એટલે થોડું દેખાવામાં તકલીફ રહે છે, એટલે બરોબર રિઝલ્ટ નહીં આવે. આ મકા સારું આવશે દેવો. આ બધું છે આપણે. એટલે કહેવાનો મતલબ પહેલી વાર વ્લોગ નાખાશો, થોડા ઘણો ચાલશે તો બીજી વાર નાખશે. જય માતાજી. બીજી વાર નાખવાનો થતો નહીં, બરોબર. આ સાર છે, આ એડા છે, આવું બધું લોકેશન છે. અને આ પાળી બાંધવાનું ચાલુ છે. અહીં તમાકુ વાવવાની છે. આ તમાકુ માટે વેતરણ કરેલું છે, બરાબર. આ બધું તમાકુ માટે વેતરણ કરેલું છે. આ ઝાર વાયેલી હતી, આ પૂળા બુળા વાળી અને બધા ગોઠવી નાખ્યા છે અને ખેડ કરી અને તમાકુ વાવવાનું ચાલુ કર્યું છે, બરાબર. આ તમાકુ વાવવાનું ચાલુ છે, ખેડ બેડ કરી નાખી છે મસ્ત રીતે. અને હવે તમાકુ કાલે સોંપવાની છે, કેવી થાય છે. આ ઓળા આવી રીતના તાણેલા છે, બરાબર. અને કામકાજ ચાલુ છે, આવું બધું છે. હમણાં થોડું રિઝલ્ટ ઓછું આવશે, હમણાં થોડું સારું આવશે, થોડું દાડો હોમો પડે છે એટલા માટે. જો કામકાજ થોડો ઘણું ચાલુ છે, બીજું શું હોય. છે મારા ભાઈ?
હા, આટલું ભજી કે કશું નહીં ભજી.
હે?
હા, આખું બાંધી નાખ્યું. હવે આ એક જ પાડી રાખ્યા ન્યાક ના દે.
જોરદાર બોધી નાખી લ્યો.
નહીં બાજુ.
<laughs> એનો તર હવે એડામાં સાર લેવાની ચાલુ છે, તો આપણે જઈએ. આપણે સ્ટાર્ટ બ્લોક કર્યો છે ને એટલે કાપવાનો થતો જ નહીં. દે દે ને દે દે, એક ધારો ચાલુ જ રાખવાનો. 2-4 મિનિટનો બની જાય એટલે સીધો અપલોડ કરવાનો થાય છે, બીજું કંઈ થતું છે નહીં, બરોબર? અને થોડા ઘણો હવે સપોર્ટ મળે તો સારી વાત છે. ને કે આ જો આ પાવડા છે આપણે રેડી રેડી. એડે સારા છે એમ તો, જો એડા બધું સારું છે. ફોનનું રિઝલ્ટ થોડું ઓછું આવે છે, પણ હવે સ્ટાર્ટ કર્યું છે. રિઝલ્ટ ઓછું તો ઓછું, પણ શરૂઆત કરી છે. દે ધીના ધીન, જેટલે પોગે એટલે પોગાડો, ના પોગે તો તારે જય ભગવતી, બીજું શું હોય. હા જુઓ એડા સરસ છે. અને એડાની અંદર પેલી ચોળાફળી પણ નાખેલી છે, પણ હવે પતી ગયેલી છે. કોણ મારી ને ચોળાફળી છે, અમુક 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 જગ્યાએ છે ચોળાફળી એડાની અંદર નાખેલી છે. કોણ એ હલી જાશે હે બજાર જ્યારે બંકો આવશે. આ ચોળાફળી છે. જોવા વાળા જોતા રહી જશે, કોઈની ઓછો ફાટી જશે. હે હવે દેખાય છે કેવા હે એડા. સરસ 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 સરસ, લો મસ્ત હે હો ભાઈ એડા. ચાલુ છે કોમકાજ ચાલુ છે. આવું બધું છે. અને હવે બ્લોગને એન્ડ કરી નાખા. થોડા ઘણો સપોર્ટ થાય તો કરજો, સબસ્ક્રાઈબર બસક્રાઈબર કરજો, તો વળી થોડા થોડા નાખતા રહેશે, બીજું શું હોય. અને પેલી મકા ગવાર છે, એ તો વાઢી નાખ્યો છે, આપણો છે નહીં. રેડી? તો જય માતાજી, બીજું શું હોય, જય માતાજી.